ભાવનગર સ્ટેટ યુવરાજના અધ્યક્ષસ્થાને કાર્યક્રમની સફળતા ચોમેર છે. આગામી વર્ષના અધિવેશનના યજમાન ખુદ જયવીરરાજસિંહ ગોહિલ છે. આવતા વર્ષના અધિવેશનના યજમાન ભાવનગર સ્ટેટ બનતા પત્રકારોમાં ખુશીનો માહોલ છે. ભાવનગરમાં તારીખ 28ના રવિવારે ભાવનગર શિવશક્તિ હોટલ ક્રેસન્ટ સરદાર સ્મૃતિ પાસે એક પછી એક એમ ત્રીજા પત્રકાર અધિવેશનની મજબૂત સફળતા ભાવનગર સ્ટેટ યુવરાજ શ્રી વિજયરાજસિંહજી ગોયલના અધ્યક્ષસ્થાને અને જિલ્લા કલેક્ટર મનીષકુમાર બંસલની હાજરી, આમંત્રિત મહેમાનોની વિશાળ ઉપસ્થિતિ અને પ્રદેશ, જિલ્લા, ઝોનના હોદ્દેદારોની હાજરીમાં પણ ઉડીને આંખે વળગે એવી હતી. પત્રકાર એકતા પરિષદ ભાવનગર ટીમ દ્વારા કરાયેલ આયોજનની ચોમેર સરાહના અને સફળતાની ચર્ચાને પ્રદેશ અધ્યક્ષ દ્વારા થયેલી નવી જાહેરાતો અધિવેશનને નવા ટ્રેક પર નવા સ્વરૂપે ભાવનગરથી ગુજરાતને દિશા આપી. હવે અધિવેશનમાં પત્રકારોના બદલે સમાજના શ્રેષ્ઠીઓ, દાતાઓ કે અધિકારીઓના સન્માન સાથે ગુજરાતના 34 જિલ્લાના પત્રકારોને પત્રકાર એકતા પરિષદ દ્વારા 10 લાખ વીમા કવચ સાથે સભ્ય નોંધણી અને ઓળખ કાર્ડ સાથે જ રેકોર્ડ આધારિત સંપૂર્ણ સંગઠનની એક નવી ઊંચાઈ સર કરવા એક તરફ એક કદમનો પ્રારંભ ભાવનગરથી થયો છે. પત્રકારોના અધિવેશનમાં એકવાર આમંત્રિત મહેમાન બનેલા સ્ટેટ યુવરાજ ફરી અધ્યક્ષસ્થાને બિરાજતા જ આગામી અધિવેશન ભાવનગર નીલમબાગ પેલેસમાં યોજવા યજમાન પદની જાહેરાત થતાં પત્રકારો ખુશીથી કૂદ્યા, તાળીઓથી વધામણા. હવે પછી સમાજ શ્રેષ્ઠીઓના સહયોગથી પત્રકારના પરિવારની ચિંતા કરવા 10 લાખ વીમા કવચ પત્રકાર એકતા પરિષદ દ્વારા પૂરું પાડવાની જાહેરાત. ભાવનગર, બોટાદ કે સ્ટેટ મહિલા વિંગના વીમા મેળવેલી માત્ર વાતો નહીં, કામ બોલે છે, પત્રકાર બોલે છે. પત્રકાર જગતમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જિલ્લા કલેક્ટર મનીષકુમાર બંસલે પણ હળવાશની પળોમાં પોતાના વક્તવ્ય સમાજ જીવનની સાચી દાસ્તાનના દ્રષ્ટાંતો સાથે હળવા મૂડમાં જોવા મળ્યા, ત્યારે સહજતા કે સરળતાની જોડી મંચ પર શોભાવતી હોય તેવો માહોલ બન્યો. શેઠ બ્રધર્સના માલિક ગૌરવ શેઠ, ભૂપતભાઈ શેઠ, કે કે ગોહિલ, બિલ્ડર કેસી ચુડાસમા કે જેઓએ સ્ટેજ પર 25,000 સહાય જાહેરાત કરી. સુમિટોમો તેમજ મધુસિલિકાનો સહયોગ પણ જોવા મળ્યો. તેના પ્રતિનિધિ સહિત મહેસાણાના નરસંગભાઈ આજીવન વિદ્યાર્થી જેમ ભણ્યા જ કરે છે, જીવનમાં શીખવાનો ખજાનો ખૂટતો નથી. મહિલા વિંગ દ્વારા યુવરાજશ્રીનું સન્માન સાથે સંગઠનના દાદાનું સ્વાગત એક તસવીરની સ્મૃતિ ભેટ સાથે કર્યું. ત્યારે થોડા દિવસમાં દરેક જિલ્લામાં બે બે દિવસમાં કેમ્પ કરી વીમા યોજનાના ડોક્યુમેન્ટ મેળવવા તેમજ સભ્યપદ ઝુંબેશ મજબૂત કરવા કરેલ નિર્ધારની પણ જાહેરાત કરી છે. કાર્યક્રમનું સુંદર અને સફળ સંચાલન બીસીસીઆઈના કોમેન્ટર હરેશભાઈ રાવલે કર્યું. કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા અધિવેશન ટીમ અધ્યક્ષ મિલન કુવાડિયાના નેતૃત્વમાં નીતિન ઘેલાણી, મહિપતસિંહ જાડેજા, નીરજ ડાભી, હરદીપ જોશી, વિજય ભટ્ટ, પ્રવીણસિંહ જાડેજા, અમિત પરમાર, પ્રવીણ પટેલ, જાસ્મીન લંભાણી, અશ્વિન ગોહલ સહિતનાની મહેનત રંગ લાવી. અહેવાલ રાજુભાઈ પટેલ, પાટણ.